porbandar શહેરમાં રમણીય ચોપાટી આવેલી છે. આ ચોપાટીના ગેટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોવાથી મહાનગરપાલિકા દ્વારા આ બંને ગેટનું નવીનીકરણ હાથ ધરાયું હતું, જેમાં રૂપિયા સવા કરોડના ખર્ચે મોડર્ન ગેટ બનાવવા કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. પરંતુ બંને ગેટ તોડી પાડ્યા બાદ એક મહિનાથી કોઈ કાર્યવાહી ન થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોરબંદરની રમણીય ચોપાટી પર દિવસ દરમિયાન હજારો પ્રવાસીઓ મુલાકાતે આવતા હોય છે. ચોપાટી પર પ્રવાસીઓ ઉપરાંત શહેરીજનો પણ સાંજના સમયે ફરવા જતા હોય છે. ચોપાટીના બંને પ્રવેશ દ્વારે આવેલ ગેટ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા હતા અને આ જર્જરિત ગેટના બાંધકામમાં તિરાડો પણ જોવા મળી રહી હતી. તેમજ ગેટની છત પરથી અવારનવાર પોપડા પડી રહ્યા હતા. ત્યારે મહાનગરપાલિકા દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જે સર્વે બાદ સવા કરોડના ખર્ચે બંને ગેટના સ્થાને મોડર્ન ગેટનું નિર્માણ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેથી બંને મુખ્ય ગેટ તોડી પાડવામાં આવ્યા છે. પરંતુ એક મહિના બાદ પણ આ કામગીરી આગળ વધી નથી. અઠવાડિયાની સ્થિતિ યથાવત જોવા મળે છે. આથી સ્થાનિકોમાં રોષ વ્યાપી ગયો છે. દરરોજ ચોપાટી ફરવા જવા માટે પણ ફરીને જવું પડે છે, તો સ્વિમિંગ કરનારાઓને પણ મુશ્કેલી પડી રહી છે. આથી વહેલી તકે દરવાજાનું કામ શરૂ કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.